આવી છે અમારે બા ને નયન બે તો કાલના ગયા છે અને અહીંયા આપણે જંગવડ ને કોટડા વચ્ચે ઊભા છે નહીં. અહીંયા મામાદેવના દર્શન કર્યા અને અમે તો દર્શન કરી લીધા, પણ તમે દર્શન કરી લો મામાદેવના. પાછા વાડીએ બી આવ્યા છે અને વાડીએ અહીંયા સ્લેબ વાળાને સરસ મજાના મકાન છે, એટલે ગામમાં ને વાડીએ થોડા થોડી ન થાય એટલે મોટા ઢીંગા ને ડાગલા ને ડુગલિયું ને બધું ગોઠવી દીધું જ્યાં હોય ના બધી બિહારવાના બહાર ખાટલે પાથરીને એ બધું બહાર પાથરવાનું, પછી ઠાકર દાદા આવે એટલે એને વધાવવાના. અને અહીંયા આપણે જો અહીંયા તૈયાર કરી નાખ્યું. યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે અચાનક જવાનું થયું છે બળદુ. આપણે બેન છે, આપણે લગ્નના ને એના વ્લોગ ઉતારેલા છે, તમે ડેલી વ્લોગ જોતા હશો તો તમને ખબર જ હશે. તો ત્યાં જાવી છીએ અમારે બા ને નયન બે તો કાલના ગયા છે અને અહીંયા આપણે જંગવડ ને કોટડા વચ્ચે ઊભા છે નહીં. અહીંયા મામાદેવના દર્શન કર્યા અને અમે તો દર્શન કરી લીધા, પણ તમે દર્શન કરી લો મામાદેવના.
હા હાલો આપણે દર્શન કરાવી. તો હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છે. તો આપણે બાયપાસ રોડ કાંઠે જ મામાદેવનું મંદિર આવેલું છે, તો આપણે ના જ ઊભા છીએ. તો જો આ હાઈવે રોડ છે, આ સાઈડ ને બે સાઈડ છે ડબલ પટ્ટી, એટલે ફોર લાઈન છે. બે સાઈડ આ બાજુ છે, બે સાઈડ આ ઝાડવાનું ઓલકો અને આવા સરસ મજાના જો આ ઝાડવાઓ વાવેલા છે, આંબલી છે વાવેલી હોર્યું. આ રીતે સાઈડમાં ડિવાઈડરમાં ઝાડવા વાવેતર કરેલું છે ઝાડવાનું. અને આવા મોટા મોટા વાળા વાહન હતા નીકળ્યા જો સરસ મજાના વાડે આ બાજુ. અને મામાદેવની મઢુલી છે, જો આ મામાની મઢુલી. આપણે મામાદેવના દર્શન કરી લઈએ. જય મામાદેવ. અમે તો દર્શન કરી લીધા, પણ તમે હવે દર્શન કરી લો.
તો મામાદેવના દર્શન અમે કરી લીધા, તમે કરી લીધા અને હવે પાછા આપણે બળદું વયા જ આવી અને ન્યા હું લેવા જ આવી છે તમને ન્યા જઈને પછી અમે કહેશું, ખબર પડી જશે. તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી છે. તો ફાઇનલી આપણે બેનની વાડીએ પહોંચી ગયા છીએ. હવે એ આપણે ભાણી બેનના ને ભાણાભાઈના લગ્ન થઈ ગયા પછી પાછા વાડીએ બી આવ્યા છે અને વાડીએ અહીંયા સ્લેબ વાળાને સરસ મજાના મકાન છે, એટલે ગામમાં ને વાડીએ થોડા થોડી ન થાય એટલે અહીંયા વાડીએ જ રહેવા વી આવ્યા છે. અને અહીંયા આવ્યા ક્યાં જો રાંધવાનું ચાલુ છે. આ અમારે બેનને જો હાથ દુખાઈ ગયો નહીં બેન?
હા.
બળદ ગાડી લઈને આવતા હતા ને પડી ગયા હતા ને વ્હીલ માથેથી વી ગયું હતું ને એવું કાંક હતું, એટલે આપણે ખબર પૂછવા આવ્યા છે. બેનને જો અહીંયા ગરમ પાટો આવ્યો છે હાથથી, હાથ દુખાઈ ગયો નહીં બેન?
હા.
અમારે કેરાળા વાળા બેન જો આવીને મીંડા રાંધવા.
ઓલા જો અમારે ભાણાભાઈ ઘરના જો આપણે ઘણા દિવસ પછી અહીંયા આપણે વ્લોગ ઉતારવી છે. એમના લગ્ન હતા ને ત્યારે આવ્યા હતા, ફરી પાછા આજ આવી ગયા છે. સરસ મજાની જો પાણી હારે વેલ કેવી છે, આ બાજુ હાલી આવે છે, અંદર હાલી આવે છે. આ બાજુ મકાનમાં ઓલી પાને દોરડું આમ લંબાયું છે એટલે આ બાજુ વી આવે. આ બધા રાંધે છે તો હાલો ઘડીક આપણે રંધાવા લાગ્યું.
એમાં પછી ઓલા ભરી દેવાનું હોય વિશાલો.
તો અત્યારે હવે પોરા પાણી કરીને પોરો ખાઈને નવરા થઈ ગયા અને હવે તો ઘરે જવાની તૈયારીઓ કરવી છે. કા હર્ષિલ? હર્ષિલ જો અહીં બેઠો બેઠો રમે છે. અમારે ભાણાભાઈ ની રૂમ જો મોટા ઢીંગા ડાગલા ડુગલિયું બધું ગોઠવી દીધું જ્યાં હોય બધી બધા જો તૈયાર થાય છે. અમારે બાને જ રોકાવાનું નહીં બા? તમારે રોકાવાનું છે?
હા, 2-3 દી.
કેટલા દી રોકાવાનું? 2-3 દી રોકાવાનું નહીં ને?
નહીં, આ ડાગલો.
અમારે બાની રોકાય છે ને અમારે વયું જવાનું છે.
ડાગલો છે.
હા, ઓરિયો છે મોટો ડાગલો. આ ડાગલા કરતાય મોટો ડાગલો છે.
મમ્મી
બધું છે હો. અમારે કેરાલા વાળા બેન તૈયાર થઈ ગયા બાપા?
હા, તૈયાર થઈ ગયા હવે.
તો હાલો હવે હળવે હળવે જવા દેવી નહીં.
હવે જવા દે.
અમારે બેન જો કમાઈને બેઠા છે એટલે કઈ પછી આવજો ખરા રોકાવા. કા અમારે ભાણા બેન કરના જો એ કે મારે નહીં આવું.
નહીં, ઓલા ખોલી કરે છે, નૈતિક ખોલી.
હા.
નૈતિક તો એમ કે લાઈક કરો એમ તરત કે.
હા, એ તો તરત એમ કે લાઈક કરો. અમારે છોટા કમા ભાઈ હોય ને તો એમ કે બધા ફેમિલી લાઈક કરજો. તો સારું હાલો હવે આપણે તે રજા લેવી અને વ્યાજ એ બહુ સેટા પલ્લે પાછું જવાનું છે આપણે. તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. તો બીજા દિવસના બધાને જય માતાજી જય દ્વારકાધીશ. આજ થઈ ગયો છે બીજો દિવસ અને કાલ તો આપણે બળદૂથી આવ્યા ક્યાં બહુ મોડું થઈ ગયું હતું એટલે પછી કાંઈ શૂટ થયું નહોતું. અને આજ છે અગિયારસ છે તો બધાને મારા અને મારા પરિવાર તરફથી જલજીલી અગિયારસની ખૂબ ખૂબ શુભેચ્છા. અને ઠાકર દાદા આપણે આવવાના છે અને ઠાકર દાદા માટે જો થોડું ગોદડું ને ટકિયા ને એવું કાઢીને તૈયાર રાખ્યું છે. અને રોશની બેન અમારે ફોન જોવે છે. કા ઠાકર દાદા એમાં ઠાકર દાદાને બેહારવાના બહાર ખાટલે પાથરીને એ બધું બહાર પાથરવાનું, પછી ઠાકર દાદા આવે એટલે એને વધાવવાના. અને અહીંયા આપણે જો અહીંયા તૈયાર કરી નાખ્યું છે, આપણે અહીંયા થાળી તૈયાર કરી નાખી છે. જો ઠાકર દાદા આવે એટલે આપણે કાંઈ તૈયાર કરવું ન પડે, અગાઉ તૈયાર કરી નાખ્યું છે. આપણે જો પ્રસાદી પણ તૈયાર કરી નાખી છે અને આ કંકાવટી ને એવું કાંઈક દીવો તો પછી ઠાકર દાદા આવે ત્યારે વાહી લઈશું. ઘડીક પાછું આપણે ઢાંકી દેવી. હજી તો ઠાકર દાદા કાંઈ આવ્યા નથી. અને એમ થાય ઠાકર દાદા આવે એટલે બહુ આનંદ થાય, બહુ મજા આવશે. પણ ઠાકર દાદા ઘડીક જ રહેશે, કેમ કે આખા ગામમાં બધે એને તો ફરવાનું હોય, એટલે આવે એટલે આપણે વધાવી લઈશું ને એવું કરશું ને પ્રસાદી એવી કાંક કરી છે. આપણે કોઈ દુકાને જાય એવું છે નહીં, આપણે ઘરમાં હતી એની પ્રસાદી બનાવી નાખી છે. તો હવે ઠાકર દાદા આવે ત્યારે શૂટ થશે તો કરશું, નકર નહીં કરવી. ઠાકર દાદાને વધાવી લઈશું. તો હાલો ઘડીક રાહ જોવી. દાદા હાલ્યા આવે છે, આપણે જો વધાવાના છે એટલે કાંઈ શૂટ થાય નહીં, કોઈ ઉતારે એવું નથી. તો ઠાકર દાદાને વધાવી લીધા અને ઠાકર દાદાને પગે લાગી લીધું ને ઠાકર દાદા વયા ગયા. અને આ ઠાકર દાદા જો, આ જો ઠાકર દાદા મીંડા છે પ્રસાદી ખાવા. કા ઠાકર દાદા છો તમે? હે ઠાકર દાદા છો તમે? ઈવડી ઠેક અન. આ જો પ્રસાદી અહીં મેકી છે તો ખાય છે મારે હર્ષિલ. લાય તોડી દો, લાય. ઠાકર દાદાની સેવા થઈ ગઈ અને આ બધાની સેવા કરવાની છે આપણે. સેવા એટલે કે નીણ પૂળો ને એવું કરવું પડશે. તો હવે વ્લોગે આપણે અહીંયા પૂરો કરી દેવી. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવી ગયો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરી દેજો. તો ફરી પાછા મળશે નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય રામાપીર, બાય બાય.